જય શ્રી કૃષ્ણ, jay mataji, har har mahadev. કેમ છો ફ્રેન્ડ્સ? મજામાં હશો તમે લોકો? જુઓ, આજે મારા રસોડામાં હું બનાવવાની છું છોલે ટિક્કી. તમે કટલેસ પણ કહી શકો છો. આ કાબુલી ચણાનો ઉપયોગ કરીને મેં આ કટલેસ બનાવી છે. તો વિડીયો જરૂરથી જોજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને પ્લીઝ મને સપોર્ટ કરજો અને લાઈક આપજો. તો આ છોલે ટિક્કી ગમે ત્યારે મહેમાન આવે ત્યારે બનાવી શકો છો અને બાળકોને પણ આપી શકો છો, બહુ સરસ લાગે છે. તો છોલે ટિક્કી બનાવવા માટે આ છોલે કાબુલી ચણા જે આવે છે એ રાત્રે મેં પલાળી દીધા હતા. સવારે મેં કુકરમાં પાણી નાખી, મીઠું અને હળદર નાખીને 3થી 4 સીટી મારી દીધી ને એકદમ બાફી દીધા. ઠંડા થયા પછી એકદમ એને કટરથી ભાગી દેવાના છે. 4થી 5 નંગ બટેકા છે, એને પણ પાણી નાખીને મેં સીટી મારીને બાફી દીધા છે. આ બંને એકદમ સરસ મજાના આવી રીતે કટરથી એકદમ ભાગી દેવાના છે. કાચા ના હોવા જોઈએ તે વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે એક નંગ મોટી ડુંગળી એને ઝીણી ઝીણી મેં એકદમ કટ કરી દીધી છે, તમે જોઈ શકો છો. એ રીતને જ આપણે કટ કરવાની છે. અને એક નંગ લીલું મરચું એને પણ ઝીણું સમારી દીધું છે. કોથમીર છે એ સમારીને અંદર નાખીશું. હળદર અને લાલ મરચું એક ચમચી ભરીને નાખ્યું છે, અંદર નાખીશું. ધાણા જીરું છે એક ચમચી ભરીને નાખ્યું છે. મીઠું છે સ્વાદ મુજબ આપણે નાખીશું, કારણ કે છોલે ચણામાં મેં નાખ્યું હતું એટલે. અને આ ચાટ મસાલો છે એ અડધી ચમચી અંદર નાખીશું. જો તમને કસ્તુરી મેથી ગમતી હોય તો પણ તમે નાખી શકો છો. બધું મિક્સ કરી દેવાનું છે. અને એક નાનું લીંબુ એનો રસ 1થી 2 ચમચી લીંબુનો રસ આપણે અંદર નાખીશું. બધું હાથના મદદથી બધું એકદમ મિક્સ કરી દેવાનું છે. હવે 2 ચીઝની ક્યુબ્સ છે એ અંદર છીણીને નાખવાની છે. બધું મિક્સ કરીને ગોળ ગોળ તમે જોઈ શકો છો આવી રીતે શેપ આપવાનો છે, ગોળ ગોળ કટલેસ જેવો. તો બધા મેં આવી રીતે ગોળ ગોળ શેપ હાથના મદદથી મિક્સ કરીને બધું આપણે કટલેસ જેવો મેં શેપ આપીને બધા રેડી કરી દેવાના છે ડીશમાં. અને પછી ઉપરથી મેં તલ ભભરાવ્યા છે. જો તમને તલ ના ગમતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે ગેસ ચાલુ કરીને <clears throat> મેં પેન મૂકી છે નોનસ્ટિકની, એમાં પહેલાં તેલ લગાવી દેવાનું અને પછી ધીમો તાપ રાખવાનો. અને બધી આપણે જે છોલે ટિક્કી છે એ બધી ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન આપણે કરી દેવાની છે, ફેરવતા જવાનું છે. તો આ બધી મેં રેડી કરી દીધી છે છોલે ટિક્કી. તો ગેસ બંધ કરી દીધો છે અને મેં આ સર્વ કર્યું છે પ્લેટમાં ટમેટો કેચઅપ સાથે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ.